Bhavnagar જિલ્લામાં કાયદા અને વ્યવસ્થાની સ્થિતિ તો ખૂબ જ કથળેલી જોવા મળી રહી છે. વિપક્ષ દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો છે ને થોડાક દિવસ પહેલાં એક બાસઠ વર્ષીય વૃદ્ધની એક દારૂડિયા દ્વારા સરા જાહેરમાં છરીના ઘા ઝીંકીને હત્યા કરી દેવામાં આવી હતી. આ ઘટનાથી ભાવનગર પોલીસે ગણતરીના કલાકમાં દારૂડિયા આરોપીની ધરપકડ કરી હતી. ત્યારબાદ જે ઘટના સ્થળ ઉપર આ હત્યાની ઘટનાને અંજામ આપવામાં આવ્યો હતો તે જગ્યાએ bhavnagar police આરોપીને સાથે રાખીને ઘટના સ્થળે પહોંચી હતી ને આરોપીનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું. ત્યારે કેવી પરિસ્થિતિનું નિર્માણ થયું હતું વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ભાવનગરમાં કાયદા અને વ્યવસ્થાની સ્થિતિ સામે અવારનવાર સવાલો ઉઠી રહ્યા છે, આંગળીઓ ચિંધાઈ રહી છે. કેમ કે થોડાક દિવસ પહેલા બાસઠ વર્ષીય વૃદ્ધ છનાભાઈ ગોહિલ નામના જે વ્યક્તિ છે તે સાયકલ લઈને જઈ રહ્યા હતા. આ દરમિયાન એક દારૂડિયો શ્રમિક છે તે છનાભાઈ ગોહિલને અટકાવે છે અને પૈસા માંગે છે. જો કે છનાભાઈ પાસે પૈસા ન હોવાથી આ દારૂડિયો આરોપી ડેવિડ મનસુખભાઈ બારૈયા તેની પાસે રહેલી છરી હોય છે તે તે છરી વડે વૃદ્ધ ઉપર જીવલેણ હુમલો કરે છે. આ સમગ્ર ઘટના ભાવનગર શહેરના સુભાષનગર સ્મશાન પાસે બની હતી. આ ઘટનામાં લોહીલુહાણ હાલતમાં વૃદ્ધ જમીન પર ઢળી પડે છે અને આરોપી ડેવિડ છે ત્યાંથી ભાગી જાય છે. આ ઘટનાના પગલે આસપાસના લોકોના ટોળે ટોળા ઉમટી પડે છે. ઘટનાની જાણ સ્થાનિક પોલીસને કરવામાં આવતા સ્થાનિક પોલીસની ટીમ પણ દોડતી થઈ હતી. આ મામલે વૃદ્ધને સારવાર માટે ખસેડવામાં આવે છે, પરંતુ ફરજ પરના તબીબ વૃદ્ધને મૃત જાહેર કરે છે. આ ઘટનાથી સમગ્ર ભાવનગર શહેરમાં ખળભળાહટ મચી ગયો હતો ને જે દારૂડિયાએ હત્યાની ઘટનાને અંજામ આપ્યો છે તેના સામે રોષ પણ જોવા મળી રહ્યો હતો. ત્યારે આ મામલે ગણતરીના દિવસોમાં ભાવનગર પોલીસે આરોપી ડેવિડ બારૈયાની ધરપકડ કરી. ત્યારબાદ જે ઘટના સ્થળ જ્યાં પ્રધાનમંત્રી આવાસ જ્યાં આવેલું છે સુભાષનગર ખાતે, જે જગ્યાએ આ ડેવિડ નામના આરોપીઓએ હત્યાની ઘટનાને અંજામ આપ્યો હતો તે સ્થળ ઉપર પોલીસ આરોપીને લઈ જાય છે ને ત્યારબાદ તેનું ઘટનાનું રિકન્સ્ટ્રક્શન પણ કરવામાં આવે છે. ને કેવી રીતે વૃદ્ધની હત્યા કરવામાં આવી, ચલ બોલ, તે પ્રકારે પોલીસ દ્વારા આકરી પૂછપરછ આરોપી દ્વારા કરવામાં આવે છે. સાથે જ પંચનામું અને આરોપીનું નિવેદન નોંધવામાં આવે છે. આ ઘટનાથી ભાવનગર શહેરમાં ખળભળાહટ મચી ગયો છે. જે રીતે સરા જાહેરમાં જે હત્યાના બનાવો સામે આવી રહ્યા છે તે મામલે વિપક્ષ દ્વારા પણ વિરોધ નોંધાવવામાં આવી રહ્યો છે ને પોલીસ તેમજ સરકારને ઢંઢોળવામાં આવી રહી છે. ત્યારે જોવાનું રહ્યું કે હવે ભાવનગર શહેરની કાયદા વ્યવસ્થા દુરસ્ત બને, લોકો સુરક્ષા અનુભવે તે માટે ભાવનગરના એસપી કયા પ્રકારની કાર્યવાહી આગામી દિવસોમાં કરે છે. દર્શક મિત્રો, આવા જ નવા વીડિયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.